નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં, એટલે કે આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં હું સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વિશે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહી હતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો. તમે જાણો છો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, આજ દિન સુધી ગુજરાત સરકાર કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ સુધી કોઈ અપડેટ આપવામાં નથી આવી, પરંતુ મળતી માહિતી મુજબ ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આંગણવાડી બહેનોના પગાર બાબતે. આંગણવાડી પગાર વધારો 2025, આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આજ તારીખ 1/12/2025ના રોજ 3 કલાકે આવી મહત્ત્વની અપડેટ, મોટી અપડેટ, ખૂબ જ સારા સમાચાર કહી શકાય. જો તમે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો, તમારા માટે આજનો આ વિડીયો 100% ઉપયોગી બનશે, 100% 100% ખુશ આનંદના સમાચાર કહી શકાય. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025 એ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. જે પહેલાં તેમનો પગાર રૂપિયા 10,000, 10,000 અને 5,500 મળતો હતો, તેમને વધારને રૂપિયા સીધા 14,800 કરીને રૂપિયા 24,800 અને 20,300 કરવામાં આવ્યો હતો. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું કામ જોઈને, સમાન વેતન સમાન કામગીરી જોઈને ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે સારા સમાચાર આપ્યા હતા. સાથે સાથે મિત્રો, તમે જાણતા જ હશો તેમ એરિયર્સ પણ તેમને ચૂકવવામાં કે 6 મહિનામાં તેમને એરિયર્સ આપવામાં આવે. એપ્રિલ 1 એપ્રિલ 2025થી તેમને 6 મહિનાની અંદર એરિયર્સ આપવામાં આવે. તેમને એરિયર્સ મિત્રો 88,000થી સમથિંગ 90,000ની આસપાસ તેમને એરિયર્સ પણ થાય છે. પરંતુ આજ દિન સુધી જે કહી શકાય ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ સુધી કોઈ અપડેટ આપવામાં નથી આવતી, પરંતુ સરકારે સ્પષ્ટતા કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે એક મહત્ત્વની સ્પષ્ટતા કરવામાં આવી છે. શું છે સ્પષ્ટતા, આપણે તેના વિશે વિગતે વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવે, વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો તમને કહ્યું તેમ મિત્રો, હાલની પરિસ્થિતિ, જો હાલની પરિસ્થિતિ શું છે, હાલની સ્થિતિ જોઈ લઈએ. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો સ્થિતિમાં હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે ઉપરોક્ત વેતન બધા કર્મચારીઓ માટે લાગુ, જ્યારે અપીલની ફરિયાદ રદ કરી છે ત્યારે રાજ્યનું વેતન વધારવું જોઈએ મિત્રો. ને ઘણા અહેવાલો કહ્યું છે હજુ સુધી state level budget fund release અંગે સૂચના જોવામાં નથી મળતા ભારતમાં, એટલે કે દરેક કેન્દ્ર તરત નથી વેતન ચૂકવવાનું શરૂ કર્યું છે.
આ મિત્રો, ચુકાદા બાદ Women Child Development WCD Gujarat તરફથી Employment Community Internal Review Committee બનાવવા અંગે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નવી વેતન 24,800 300 અમલમાં આવશે અને બજેટમાં ફંડમાં આવશે કે સેલરીમાં સિસ્ટમ અપડેટ કરવામાં આવશે. જિલ્લા સ્તરે આઈસીડીએસ ઓફિસ માર્ગદર્શિકા મોકલવામાં આવી છે. આ પ્રક્રિયા હાઈકોર્ટ આદેશ મુજબ ડિસેમ્બર મહિના અંત સુધી, ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા તુરંત અમલમાં આવે અને ડબ્લ્યુસીડી તરફથી જિલ્લા આઈસીડીએસ ઓફિસર પ્રીમાં પ્રી ઇમ્પ્લિમેન્ટ કેલ્ક્યુલેટર મોકલવામાં આવશે. રાજ્યની આઈસીડીએસ ઓફિસમાં હાઈકોર્ટે જણાવ્યું છે કે તેમને બેંક એકાઉન્ટ વેરિફિકેશન કરવામાં આવે, એટેન્ડન્સની વેરિફિકેશન કરવામાં આવે અને સેલરી ટ્રાન્સફર રિપોર્ટ તૈયાર કરવામાં આવે. આ બધું જ મંગાવી દીધું છે મિત્રો. આમ રાજ્ય સરકાર અને રાજ્ય સરકારે એકાઉન્ટ વર્કર્સ યુનિયન સાથે બેઠક બોલાવવામાં આવી હતી. તે બેઠક પૂર્ણ થઈ ગઈ છે. તેમાં નવી સેલરી સાથે વાતચીત, 24,800 300 વાતચીત કરવામાં આવશે. એરિયર્સની વાતચીત કરવામાં આવશે. સારા સારા ડિસ્ટ્રિક્ટ લેવલમાં એસડીએસની પરિપત્ર મોકલવામાં આવ્યું છે. એસસીમાં અપીલમાં કરવામાં આવશે. એરિયર્સની ગણતરી ચાલી રહી છે મિત્રો. ડિસેમ્બર જાન્યુઆરી અંત સુધીમાં આંગણવાડી કાર્યકર આગળ બહેનોના પગારમાં રૂપિયા 24,800નો વધારો કરવામાં આવશે. તેઓ રાહ જોઈ રહ્યા હતા. તેમાં નવા વેતન મુજબ વાર્ષિક ભારની ગણતરી કરવામાં આવશે. ફાઇલ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ મોકલી દેવામાં આવી છે. આ બધી ચર્ચાઓ મિત્રો ચાલી ગઈ છે અને મળતી માહિતી મુજબ આંગણવાડી કાર્યકર ટીડાગર બહેનના પગારમાં રૂપિયા 24,800 20,300 પગાર ડિસેમ્બર મહિના અંત સુધીમાં તેના બેંક ખાતામાં સુધી પહોંચવામાં આવશે, એરિયર્સ પણ ચૂકવવામાં આવશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ.